નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સ્પેલો એન્ટરપ્રાઇઝ મહેસાણા અંતર્ગત અ, સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજનામાં ભવિષ્યમાં ખાલી પડતી આઉટસોર્સ આધારિત જગ્યાઓની પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટેની જાહેરાત આવેલી છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અમરેલી માટે, અ, જેમાં જિલ્લા કક્ષા તેમજ તાલુકા કક્ષા માટે વિવિધ જગ્યાઓ માટેની આ જાહેરાત છે. મિત્રો, વિગતવાર જોઈએ તો જિલ્લા કક્ષા માટેની જગ્યાની વાત કરીએ તો એચઆર એન્ડ સીબી કન્સલ્ટન્ટ માટે અ, જગ્યા છે મિત્રો, જેમાં M B A, M S W, master in H R, M R S, N R M કરેલ હોય તે ઉમેદવારો માટે, બે વર્ષનો અનુભવ ધરાવતા હોય તે ઉમેદવારો માટે જગ્યા છે. ત્રીસ હજાર રૂપિયા માસિક વેતન મળવાપાત્ર થશે. આઈઈસી કન્સલ્ટન્ટ માટે જગ્યા છે મિત્રો, જેમાં master degree in communication, journalism, public affairs, social science અને એમએસ ઓફિસ કોર્સ, બે વર્ષનો અનુભવ, ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ. એમએસ એસ ડબલ્યુ એમ કન્સલ્ટન્ટ માટે જગ્યા છે મિત્રો, જેમાં M B A, M S W, master in H R, M R S, N R M, diploma civil engineer, AutoCAD course, બે વર્ષનો અનુભવ, પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ. ડેટા એન્ટ્રી ઓપરેટર માટે જગ્યા છે, જેમાં પીજીડીસીએ અથવા તો bachelor degree plus C C C course and knowledge of English and Gujarati typing, જેમાં પંદર હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. અ, તાલુકા કક્ષા માટે વિવિધ જગ્યા માટેની વાત કરીએ તો બ્લોક કોર્ડિનેટર માટે જગ્યા છે મિત્રો, જેમાં graduate in mass communication, social science, rural studies, બે વર્ષનો અનુભવ, પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. અ, બ્લોક એન્જિનિયર માટે જગ્યા છે, જેમાં ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયર, એક વર્ષનો અનુભવ અ, તેમજ પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ. તેમજ ક્લસ્ટર કોર્ડિનેટર માટે જગ્યાની વાત કરીએ તો કોઈ પણ સ્નાતક કોઈ પણ ડિસિપ્લિનમાં થયેલા હોય તે ઉમેદવારો માટે વીસ હજાર રૂપિયા પગાર ધોરણ. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ બાર જુલાઈ બે હજાર પચીસ રહેશે મિત્રો. રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી અરજી મોકલવાનું સ્થળ અહીંયા આપેલું છે. પહેલો માળ, બસો પાંચ, વાલકેશ્વર કોમ્પ્લેક્સ, મર્કેન્ટાઇલ બેંકની ગલી સામે, જિલ્લા પંચાયતની સામે, પાલનપુર આડત્રીસ પચાસ જીરો એક પિનકોડ પર રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ અરજી મોકલવાની રહેશે. અરજીના કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ અવશ્ય દર્શાવવાનું રહેશે. એકથી વધુ જગ્યાની અરજી માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. અરજી ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી જ કરવાની રહેશે. ઉમેદવારે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીમાં મોકલવાની રહેશે. તેમજ લાયકાત ધરાવતા ઉમેદવારે નિયમ મુજબ લાયકાત, શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્ર, કોમ્પ્યુટર જ્ઞાન અંગેની તમામ અ, નકલો પ્રમાણિત કરીને મોકલવાની રહેશે. ઉમેદવારે ઉપર દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, અનુભવ થતો હોય તો જ અરજી કરવાની રહેશે. અ, સદરુ ભરતી માટે કોઈપણ પ્રકારની ભલામણ કે ટેલિફોનિક અથવા રૂબરૂ પૃચ્છા કરવી નહીં. જરૂર પડે લાયકાત ધરાવતા ઉમેદવારોનો સામેથી સંપર્ક કરવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. અ, વર્તમાન પત્રમાં આવેલી જાહેરાત છે, ન્યૂઝપેપરમાં, સ્પેલો એન્ટરપ્રાઇઝ મહેસાણા અંતર્ગત, જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અમરેલી માટે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અ, જે યોજના છે જેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે, તાલુકા કક્ષા તેમજ જિલ્લા કક્ષા માટેની.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.